સુરેન્દ્રનગરમાં સુદામડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ચોરાણું સગર્ભા માતાઓની પીએમ માતૃવંદના યોજનાના ખાતા ખોલી તબીબી તપાસ સાથે લાભાર્થીઓની પૌષ્ટિક સુખડી વિતરણ કરવામાં આવી. તાલુકા હેલ્થ કચેરી સાયલા દ્વારા સુદામડા તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં લાભાર્થીઓને સામૂહિક આરોગ્ય કેન્દ્ર સુદામડા મુકામે એકત્રિત કરી ટીએચઓ ડોક્ટર હિતેશ મકવાણાના માર્ગદર્શન હેઠળ આરોગ્યના નર્સ બહેનો, આશા બહેનો, એમપીડબલ્યુ, સીએચઓ વગેરેની ટીમ મારફત પોસ્ટ વિભાગ, પંચાયત કચેરી સુદામડા વગેરેના સંકલનથી કેમ્પ યોજવામાં આવ્યો હતો.
પ્રથમ બાળકના કિસ્સામાં બે હપ્તામાં પાંચ હજાર ચૂકવવામાં આવે છે અને બીજા બાળકમાં જો દીકરીનો જન્મ થાય તો સિંગલ હપ્તામાં છ હજાર રૂપિયા ચૂકવવામાં આવે છે. હવે આ લાભાર્થીનો પ્રશ્ન એ હશે કે એના ચહેરો જે સ્કેન કરવાનો હોય એ અમારા આશા બહેનો અને નર્સ બહેનો છે એ ઘરે ઘરે ફરીને અને ચહેરો સ્કેન કરી નાખે છે. અને આ જે ફોર્મ છે એ બધી જે સહાયની પ્રોસિજર છે એ બધી ઓનલાઈન છે, કોઈ ફિઝિકલ ફોર્મ ભરવામાં આવતા નથી. હવે અમુક લાભાર્થીને છે એ બેંકમાં ખાતું ન હોવાના કારણે લાભાર્થી લાભ મેળવી શકતા ન હતા. આજરોજ સુદામડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સીએચસી સ્ટાફના સહયોગથી તથા પોસ્ટ ખા પોસ્ટ ડિપાર્ટમેન્ટના સહયોગ, ગ્રામ પંચાયત કચેરી સુદામડાના સહયોગથી આજે સુદામડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આનો કેમ્પ રાખેલ છે અને લગભગ એંસીથી નેવું સગર્ભાને અમે આજે ખાતા ખોલી આપવાના છે અને ખાતા ખોલ્યા પછી એમના જે બેનિફિટ છે એ ડાયરેક્ટ એમના એકાઉન્ટમાં જમા થઈ જશે. સાથે સાથે પૂર્વ પરમ પૂજ્ય લાલજી લાલદાસ બાપુની જગ્યાના મહંત શ્રી દુર્ગાદાસ બાપુજીએ સુખડીનો પણ પૌષ્ટિક આહાર આપેલ છે અને એમાં પણ સહયોગ આપેલ છે. આ થકી છેવાડાના દરેક લાભાર્થીને લાભ મળે તે રીતે અમે દરેક લાભાર્થીને આ રીતે ખાતા ખોલી આપવાનો કેમ્પ.
રંજીત ખાચર, Divyang News, Sayla, Surendranagar.